કરીએ તો કડી વિધાનસભા પેટા ચૂંટણીમાં વિવાદ સર્જાયો છે. જ્યાં બિલકુલ કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડા દ્વારા ગંભીર પ્રકારના હાલમાં આક્ષેપ કરાયા છે. કુંડાળ ગામમાં બોગસ એજન્ટ ઘૂસ્યા હોવાનો આરોપ હાલ મૂકવામાં આવ્યો છે. તો બૂથ નંબર એકસો સાહીઠ, રૂમ નંબર ચારમાં બોગસ એજન્ટ ઘૂસ્યો હોવાનો દાવો પણ વ્યક્ત કરાયો છે. રમેશ ચાવડા ચૂંટણી અધિકારી પાસે પહોંચ્યા ફરિયાદ કરવા. તો રમેશ ચાવડા બૂથ પર પહોંચતા એજન્ટ ભાગી ગયો હોવાનો આક્ષેપ પણ અત્યારે કરી દેવામાં આવ્યો છે. આ સાથે જ નિયમભંગના આક્ષેપોથી રાજકીય માહોલ ગરમાયો હોવાનું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.
અહીંયા મતદાન વ્યવસ્થિત થાય અને કાયદોની વ્યવસ્થા જળવાય એટલે હું એવી આશા રાખું. મીડિયામાં પણ આ હમણાં આને જવા દો તો એની અસર થાય તો બીજા બૂથો ઉપર પણ એને લોકોને સમજ પડે. હું અહીંયા ઓછામાં ઓછા દસ હજાર મત કરતાં વધારે મતથી હું અહીંયા લીડ લઈને જીતવાનો છું. અને અહીંયા આ ભાજપવાળા એમને સમજ પડી ગઈ છે એટલે હવાતિયા મારી રહ્યા છે, આ ગમે તે કરીને આ લોકો ઉપર કેવી રીતે એટેક કરવો. આ અહીંયા બૂથ એજન્ટો, ખોટા બૂથ એજન્ટો મૂકીને અને એ એ રીતે પેલા લોકો ઉપર પ્રેશર લાવવા માટે અને અધિકારીઓ ઉપર ને પ્રિસાઇડિંગ અધિકારી આમાં સામેલ થઈ ગયા છે. એટલે હું માનું છું કે આવી રીતે ચાલશે તો કાયદો અને વ્યવસ્થા જળવાશે નહીં, લોકશાહીનું હત્યા થાય એવી પરિસ્થિતિમાં અહીંયા આ બૂથ ઉપર, કુંડાળના બૂથ ઉપર પરિસ્થિતિ બહુ ખરાબ છે.
મહત્વની ખબર mehsana ખાતેથી સામે આવી છે. જણાવવા માંગીશ કે કડી વિધાનસભા પેટા ચૂંટણીમાં વિવાદ સર્જાયો છે. કડી વિધાનસભા પેટા ચૂંટણીમાં વિવાદ સર્જાયો હોવાના સમાચાર સામે આવ્યા છે. કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડા દ્વારા હાલમાં ગંભીર પ્રકારના આક્ષેપો કરવામાં આવ્યા છે. કુંડાળ ગામમાં બોગસ એજન્ટ ઘૂસ્યો હોવાનો આરોપ લગાવવામાં આવ્યો. આ મામલે વધુ અપડેટ સાથે અમારા સંવાદદાતા નિસર્ગ પટેલ જોડાઈ રહ્યા છે. જી નિસર્ગજી, mehsanaના કડી ખાતેથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે કડી વિધાનસભા પેટા ચૂંટણીમાં વિવાદ સર્જાયો છે, શું છે સમગ્ર વિગત?
જી ચોક્કસ, આજે કડી વિધાનસભાની પેટા ચૂંટણીનું આજે મતદાન યોજાઈ રહ્યું છે ત્યારે કોંગ્રેસના જે ઉમેદવાર છે રમેશ ચાવડા, તેમના દ્વારા એક ગંભીર પ્રકારના આક્ષેપ મૂકવામાં આવ્યો છે, જેમાં કુંડાળ ગામનું જે બૂથ છે એકસો બૂથ નંબર એકસો સાહીઠ, જે સંવેદનશીલની ગણવામાં આવે છે, તે બૂથ ઉપર રમેશ ચાવડા જયારે મતદાન શરૂ થયું ત્યારે પહોંચ્યા હતા અને ત્યાં આગળ જે ચૂંટણી અધિકારી છે તેમના સામે ફરિયાદ કરી હતી. તેમણે એવું કહેવું છે કે જે ત્યાં જે મતદાન મથક છે તેમાં બોગસ એજન્ટ બેઠો હતો અને જયારે તેઓ ચૂંટણી જે અધિકારી છે તેને ફરિયાદ કરવા ગયા ત્યારે એજન્ટ ત્યાંથી ભાગી ગયો હતો. તે જે એજન્ટ હતો તે ખોટું બોગસ મતદાન કરાવતો હોવાની ફરિયાદ કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડાએ ચૂંટણી અધિકારીને કરી હતી. જી
જે ચોક્કસથી નિસર્ગજી, આગળ જણાવશો કે કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડા દ્વારા જે ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે તે કયા તથ્યોના આધારે કરાયા છે?
જી ચોક્કસ. રમેશ ચાવડા જયારે મતદાન મથક ઉપર પહોંચ્યા ત્યારે એમની નજરમાં આવ્યું હતું કે કોઈ માણસ ખોટી રીતે મતદાન કરાવી રહ્યું છે. તે માટે તેમણે ચૂંટણી અધિકારીને ફરિયાદ કરી. જ્યારે બાદમાં જયારે અમારા દ્વારા સત્યતા તપાસમાં તપાસવામાં આવી ત્યારે જે એજન્ટ હતો, જે એજન્ટ તેનું નામ પણ સામે આવ્યું હતું, તે વિરલ પટેલ નામનો એજન્ટ હતો. એટલે તેની પાસે અપક્ષ ઉમેદવારનું જે મતદાન એજન્ટનું જે I card પણ હતું તો પણ તે ત્યાંથી નીકળી ગયો હતો. ત્યાંથી કંઈક શંકાસ્પદ હોય એવું લાગી રહ્યું હતું, પરંતુ છેલ્લે સત્યતા તપાસતા તે જે અપક્ષ જે ઉમેદવાર છે તેનો મતદાન એજન્ટ હતો તે માલુમ પડ્યું હતું.
જી નિસર્ગજી, ચૂંટણીમાં નિયમ ભંગના આક્ષેપોથી રાજકીય માહોલ અત્યારે ગરમાયો છે, શું કહેશો?
જી ચોક્કસ. અત્યારે કડી જે વિભાગની જે પેટા ચૂંટણી મતદાન થવાની યોજાઈ છે તેમાં અત્યારે રાજકીય જે ગરબાઓ હતી તેમાં કોંગ્રેસના ઉમેદવાર જે સંવેદનશીલ બૂથો જે જાહેર કર્યા છે, જ્યાં ભાજપ તરફી મોટા પ્રમાણમાં મતદાન થતું હોય છે, ઊંચી ટકાવારીમાં મતદાન થતું હોય છે, ત્યાં આગળ કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડા જઈ રહ્યા છે અને ત્યાં આગળ તેઓ ચેક કરી રહ્યા છે કે ત્યાં આગળ કોઈ આગળ ત્યાં કોઈ ખોટું મતદાન, કોઈ બોગસ મતદાન થતું નથી, ખોટી રીતે કોઈ મતદાન કરવા આવતું નથી. તે આગળ ત્યાં આગળ જે કોંગ્રેસના ઉમેદવાર છે તે પહોંચી રહ્યા છે અને ચેક કરી રહ્યા છે. તેમજ કોંગ્રેસના બીજા આગેવાનો છે, અન્ય નેતાઓ, તે પણ આવા સંવેદનશીલ બૂથો ઉપર પહોંચી ગયા છે અને જે બોગસ મતદાન થતું હોય છે તેને અટકાવવા પ્રયત્નો કરી રહ્યા છે. જી.
જી નિસર્ગજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. મહત્વના સમાચાર mehsana ખાતેથી સામે આવ્યા છે. કડી વિધાનસભા પેટા ચૂંટણીમાં વિવાદ સર્જાયો છે, તો કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડા દ્વારા હાલમાં ગંભીર પ્રકારના આક્ષેપો કરાયા છે. કુંડાળ ગામમાં બોગસ એજન્ટ ઘૂસ્યો હોવાનો આરોપ લગાવાયો છે. જણાવી દઉં કે બૂથ નંબર એકસો સાહીઠ, રૂમ નંબર ચારમાં બોગસ એજન્ટ ઘૂસ્યો હોવાનો દાવો પણ કરી દેવામાં આવ્યો. તો રમેશ ચાવડા ચૂંટણી અધિકારી પાસે પહોંચ્યા ફરિયાદ કરવા. રમેશ ચાવડા બૂથ પર પહોંચતા એજન્ટ ભાગી ગયો હોવાનો આક્ષેપ પણ કરાયો છે. ચૂંટણીમાં નિયમ ભંગના આક્ષેપોથી હાલમાં રાજકીય માહોલ ગરમાયો હોવાનું દેખાઈ રહ્યું છે.